એક સુશીલ, સુંદર અને ઘર રખું કન્યાનો હું તમને ફોટો બતાવું છું.
अच्छा।
કોઈ ઉંમરલાયક ધ્યાનમાં હોય તો કહેજો. ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ.
ठीक है।
અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ. આ તો કળિયુગ છે સાહેબ.
ठीक है।
ભૂલ હોય છે સેલની અને માર રિમોટ ખાય છે. છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. આઈ લવ you કરતાંય વધારે અસરકારક વાક્ય છે કે વાસણ વિછરાઈ ગયા છે.
ठीक है।
કોઈ પણ કામ હંમેશા વ્યસ્ત માણસને જ સોંપવું, કારણ કે નવરા પાસે તો સમય નથી.
ठीक है।
જ્યાં સુધી રડતી છોકરીના નાકમાંથી પરપોટા ચાલુ ન થાય ને ત્યાં સુધી એના રડવા ઉપર વિશ્વાસ ન કરવો સાહેબ. આ તો સારું છે કે ભગવાને રાત બનાવી છે, નકર 24 કલાકમાં 10 જીબી નેટ ઓછું પડત.
अच्छा।
એના દિલનું ગેસ કનેક્શન જ બંધ હતું સાહેબ. અમે જ નાદાન હતા કે લાઇટર મારતા રહ્યા. અમે સૌરાષ્ટ્રવાળા છીએ સાહેબ.
ठीक है।
સવારે ઉઠીએ ત્યારે ગાંઠિયા જોઈ અને રાત્રે સૂઈએ એ પેલાય ગાંઠિયા જોઈ.
समझ गया।
સપનામાં જો તમને પાન દેખાય એટલે સમજી લેવું કે તમને કોક ચૂનો લગાવવાનું છે.
ठीक है।
પત્ની રિક્ષાવાળાને કે મને એરપોર્ટ લઈ જવાના તમે કેટલા રૂપિયા લેશો? તો કે 250.
अच्छा।
કે અમારા પતિ યારે આવે તો? કે તોય 250 જ.
समझ गया।
ઓલી કે જોયું, તમારી કોઈ કિંમત નથી. કિંમતી વસ્તુ હંમેશા એકલી હોય છે, જેમ કે ચાંદો, સૂરજ, વાંઢાવ.
अच्छा।
એટલે વાંઢાવ તમે ઉપાધિ ન કરતા, તમે કિંમતી છો બધાય.
समझ गया।
એક જણો પથરી કાઢવા રોજ બિયર પીતો.
अच्छा।
હવે ડોક્ટરે કીધું કે પેલા લીવર કાઢવું પડશે. છોકરીવાળા કે છોકરો શું કરે છે? ઓલા કે એન્જિનિયર છે. કે હા, પણ કરે છે હું?
अच्छा।
તો આ છે છોકરીનો ફિલ્ટર વગરનો ફોટો
ठीक है।
અને હવે આ છે ફિલ્ટર લગાડ્યા પછીનો ફોટો. એઠું ખાવાથી પ્રેમ વધે એમ કરી કરી અને કેટલીય મહિલાઓ ડબલ થઈ ગઈ.
ठीक है।
દિલથી સારા બનો સાહેબ, મોઢા માટે તો ફિલ્ટર છે જ.
ठीक है।
પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો, કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે.
ठीक है।
પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો.
ठीक है।
કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે. જો છોકરીઓ એ અમારા છોકરાઓની જેમ સુંદર હોત ને, તો બિચારીઓને વારંવાર બ્યુટી પાર્લરના ધક્કા ન ખાવા પડત. આમ જો, તમને, હા હા, તમને જ કહું છું, આખી રાત તડકામાં બેહીને તમને યાદ કરું છું.
समझ गया।
સાલું કોઈ કામમાં એટલું મન નથી લાગતું જેટલું રીલ જોવામાં લાગે છે.
समझ गया।
જો કોઈ વ્યક્તિ વાત કરવા માટે એનો માવો થૂકે છે, તો સમજી લેવું કે હવે એ બહુ મોટું જ્ઞાન બતાવશે.
ठीक है। समझ गया।
છોકરીઓ ક્યારેય સોરી નથી બોલતી, પણ હા, હું જ ખરાબ છું એમ કરી રોવાનું ચાલુ કરી દે.
अच्छा।
આ વાત કડવી છે પણ લાગશે સાચી.
ठीक है।
આખી દુનિયામાં સૌથી વધારે માસૂમ એક હું જ છું.
समझ गया।
ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા, બસ ખાલી પંખો બંધ કરી દે.
अच्छा।
વાંઢાઓનું એક ટેન્શન ઈ હોય કે લગ્ન નથી થતા, અને બીજું ટેન્શન ઈ હોય કે હગાઈ નથી થતી.
ठीक है।
જીવનમાં બે વાત હંમેશા યાદ રાખવી, ખાઈને સૂઈ જવું અને મારીને ભાગી જવું.
ठीक है। अच्छा।
જોડીઓ તો ઉપર બને છે સાહેબ, પણ પકડાય છે પાર્કમાં.
अच्छा।
વાંઢા હોવાનો વાંધો એક ઈ હોય છે સાહેબ કે બધાય મચ્છર એક જ જણાને કરડે છે. લગ્ન પછી મામલો 50-50% થઈ જાય. આપણા અહીંયા મનગમતા લગ્ન ન થાય ને તોય ગુસ્સા ગુસ્સામાં બે ત્રણ છોકરા તો થઈ જ જાય.
ठीक है।
આપણા ટેલેન્ટની તો વાત જ ન કરો, ઘડિયાળ જોઈને ટાઈમ કહી દઉં છું.
अच्छा।
છોકરીઓને તૈયાર થવામાં વાર નથી લાગતી, પણ તૈયાર થતા થતા અરીસામાં જોવામાં વાર લાગે.
अच्छा।
બધી વાતો ખોટી સાહેબ. છોકરીઓનો પેલો પ્રેમ તો પાણીપુરી જોઈ છે. કોઈ તમને એમ કહે કે તમે તો સમજદાર છો, એટલે સમજી લેવાનું કે જાતું હવે તમારે જ કરવાનું છે.
ठीक है।
તલવારનો જમાનો ગયો ભેરું, હવે તો લોકો મેણાથી જ મારી નાખે. અંબાલાલની નવી આગાહી, પિયર ગયેલા દરેક વાવાઝોડા આ અઠવાડિયે આવવાની સંભાવના.
ठीक है।
હમણાં આપણે સિંહની વસ્તી ગણતરી હતી, તો એમાં સિંહ કરતા સિંહણની સંખ્યા વધારે આવી.
ठीक है।
તો મને એવું લાગે છે કે આપણા ઘરમાં જે છે એને હારોહાર ગણી લીધી છે કે હું.
બે બાયું શાક માર્કેટમાં વાતો કરતી હતી કે આ સાઉથ વાળી બાયુને કેવું સારું, કાયમ ચોખા અને રસાવાળું શાક જ બનાવવાનું, રોટલી ને દાળની કઈ માથાકૂટ જ નહીં.
અચ્છા.
જો સમય ખરાબ હશે ને મિત્રો, તો એ તો પસાર થઈ જશે, પણ મોબાઈલ ખરાબ હશે તો સમય પસાર નહીં થાય.
અચ્છા.
એટલે મોબાઈલ હાજો રાખો. સ્ત્રીઓને લગ્ન પછી મોટા ભાગે વાંધો એટલા માટે આવે છે કારણ કે પતિ ખાવાનો શોખીન હોય અને પત્ની બનાવવાની આળસુ હોય.
અચ્છા.
જે લોકો એક વાત કહું એમ કહીને ચૂપ થઈ જાય છે ને, એ સાલાઓને તો જન્મ ટીપની સજા મળવી જોઈએ. લગ્ન પછી 6 મહિના સુધી તો દરેકની પત્ની મૃદુભાષી અને શાંત જ હોય છે.
અચ્છા.
સાચી ખબર તો એના પિયરિયાવાળા વિશે બે સવાલ કરો ને ત્યારે ખબર પડે. સ્માઇલીમાં પુરુષની આ જો લગ્ન પહેલાની સ્માઇલ, આ લગ્નના 1 વર્ષ પછી અને આ લગ્નના 5 વર્ષ પછી. દીકરો મોટો થઈ ગયો ને એટલે બાપે પૂછ્યું કે બેટા, તારે કેવી પત્ની જોઈ છે? બોલો કે મારે ઊંચી, રૂપાળી, સુંદર, સુશીલ, નમણી, મારું હંમેશા કયું માનતી હોય એવી અને ક્યારેય મારી હારે ઝઘડો ન કરે એવી. પપ્પા કે બેટા, એને મનનો વેમ કહેવાય, પત્ની નો કહેવાય. ઇતિહાસ સાક્ષી છે મિત્રો, બાઇક હલાવવા વાળા પાછળ બેઠેલો માણસ બાઇક વાળાની ખાલી હામાં હા મિલાવતો હોય છે, સાંભળતો કાંઈ નથી હોતો. સંબંધોમાં સૌથી વધારે છેતરતું વાક્ય, એલા તને મારા ઉપર વિશ્વાસ નથી.
અચ્છા.
શાકભાજી મોંઘું નથી હોતું સાહેબ, પણ પત્ની જ્યારે શાકભાજી લેવા જાય અને આવતા આવતા જે 100 રૂપિયાની પાણીપુરી ખાઈ જાય છે ને, એટલે શાક મોંઘું લાગે છે.
અચ્છા.
હદ તો ત્યારે થઈ મિત્રો, જ્યારે એક પત્નીએ પતિને પૂછ્યું કે પાડોશી હારે બાજવાનું થાય ત્યારે હું કેવા કલરની સાડી પહેરું? પહેલાના સમયમાં બાલ વિવાહ થતા અને હવે તો માથાના બાલ વયા જાય તોય થાય તો થાય.
ઠીક હે.
એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
અચ્છા.
આપણો સમાજ એટલે કોણ? બીજી કાસ્ટમાં લગ્ન કરીએ તો ટીકા કરે અને 35 વર્ષ વટાવી જાય એટલે એના બીજી કાસ્ટનું પાત્ર સજેસ્ટ કરે, એને સમાજ કહેવાય. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય અને અચાનક મહેમાન આવી જાય ત્યારે બંને વચ્ચે જે કામ ચલાવ વાતચીત થાય ને એને સીઝ ફાયર કહેવાય.
મિત્રો, ચહેરા ઉપર હાસ્ય નથી આવતું તો જોવો, એ નીચે એક વિડીયો મૂક્યો છે, એ જોવો અને ગમે તો લાઈક કરો. હમણાં મારા દોસ્તારને ફોન કર્યા વગર એની ઘરે મળવા ગયો, ત્યાં મને ખબર પડી કે એ તો મારી ભેગો ફરવા ગયો છે.
અચ્છા.
ફૂલ બોડી ચેકઅપ કરાવ્યા પછી નર્સ એક ભાઈને કહે, તમારા બધા રિપોર્ટ નોર્મલ છે, પણ તમારી નજર ખરાબ છે, એનો કાંઈક ઈલાજ કરો.
અચ્છા.
ગરમ કરીને ચોંટાડેલી વસ્તુ લાંબો સમય સુધી ટકી રહે છે, એટલે ઉનાળામાં ભર બપોરે 2 વાગે હસ્તમેળાપ કરવો.
અચ્છા.
તારી યાદની હું શું વાત કરું યાર, તારા વગર મને 60 મિનિટ પણ કલાક જેવી લાગે છે. પંચરવાળો જે એમ કહે કે ટ્યુબ બદલવી પડશે, ત્યાં આપણને એમ થાય કે નોર્મલ ડિલિવરી થાય એમ હતી અને આને સિઝેરિયન કરી નાખ્યું. સગાવાલા ભલે વારંવાર તમારો હાલચાલ ન પૂછે, પણ તમારા સ્ટેટસ ઉપર એની પૂરી નજર હોય છે. અત્યારે નાના છોકરા રોતા હોય ને તો એને છાના રાખવા માટે ચોકલેટ આપવામાં આવે છે, પણ આપણે નાના હતા ને સાહેબ, ત્યારે રોતા ત્યારે આપણને વધુ મારતા કે છાનો રેસ કે મારું હજી.
ઠીક હે.
આજકાલ સાચા, ઈમાનદાર અને પ્રેમાળ દોસ્તો ગોતવાને એ બહુ અઘરું છે. હું પોતે જ હેરાન છું કે તમે મને ગોઈતો કેવી રીતે. બે છોકરીઓ બાંધતી હોય ને સાહેબ, ત્યારે શાંતિથી બેસીને એને સાંભળવી, કારણ કે ત્યારે જ આપણને ખબર પડે કે કોનું ચક્કર કોની હારે હાલે છે. જો કોઈ સ્ત્રી 5 જ મિનિટમાં તમારી વાત માની જાય છે તો એ તમારી માં છે.
અચ્છા.
જો અડધી કલાકમાં વાત માની જાય છે તો એ તમારી બેન છે.
ઠીક હે.
જો 2 કલાકમાં વાત માની જાય છે તો એ તમારી દીકરી છે. અને જો એ વાત સાંભળતી જ નથી તો એ બેરી છે. દરેક વાતમાં પત્નીને ન લઈ અવાય ભાઈ. આપણે ત્યાં લોકોનું એક સ્પેશિયલ ટેલેન્ટ છે, એ કોઈ પણ કામ કર્યા વગર આખો દિવસ બીજી રહી શકે છે.
અચ્છા.
દરેક મહિલાઓનું એક જ સપનું હોય છે કે મન ભરીને ખાવ પણ તોય જાડી નો થાવ.
અચ્છા.
પત્ની કે એવો ક્યાં કોઈ કાયદો છે કે મારે તમને રસોઈ કરીને રોજ જમાડવાના? અરે પતિ કે ગાંડી, દુનિયાનો એવો નિયમ છે કે કેદી હોય ને એને સરકાર જ જમાડે. લોકો કહે છે કે તમે પ્રેમ વગર ન જીવી શકો, પણ મારું માનવું છે કે પાણી વધારે જરૂરી છે.
અચ્છા.
આપણી તકલીફ જ એ છે સાહેબ, જીભથી વધારે ખવાઈ જાય છે અને સજા દોડાવી દોડાવીને પગને આપી છે. આ પુરુષ એટલી હદે બદનામ થઈ ગયો છે સાહેબ, એની વાત જવા દ્યો.
અચ્છા.
કોકના લગ્નમાં મન મૂકીને નાચે ને તોય માણસો વાતું કરે કે પાર્ટી રેડી થઈને આવી લાગે છે.
સાસુ માં કે, જમાઈ, પેલા તો તમે જાજુ જમતા, હવે કેમ ઓછું જમો છો? જમાઈ કે, પેલા તમે રોટલી, રોટલા, ભાખરી, બે શાક, મીઠાઈ, ફરસાણ, દાળ ભાત આ બધુંય ખવડાવતા, હવે ખાલી ચા ભાખરીમાં રોડવી દ્યો છો. અને તેથી એમ કહેવાય કે આંખના ડોળા મોટા કરી અને સાસુમાં ઢબ ઢબ કરતા પગલા પાડતા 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 જઈ વહુ પાસે જાય છે અને વહુને એટલું કહે છે કે વહુ બેટા, હવે તો ઉઠી જાવ, સૂરજે ક્યારનો જાગી ગયો છે.
અચ્છા.
અને હવે વહુનો જવાબ સાંભળજો સાહેબ. તેથી વહુ ખાલી એટલું જ બોલી હતી કે સાસુમાં, સૂરજ મારી પેલાય હુઈ જાય છે હો. આ માણસ 84 લાખ ફેરાથી એટલો બધો નથી કંટાળતો સાહેબ, જેટલો ચાર ફેરા ફરીને કંટાળે છે.
અચ્છા.
એક એવોર્ડ આ દેશના ભાભલાવને મળવો જોઈએ સાહેબ. સામેથી વહુ ઘૂંઘટ ઓઢીને આવતી હોય તો એ કહી દે કે આ વહુ કોની છે. આજે સાંજે આખી કેરીના ભજીયા, એ નવરત્ન તેલમાં, અને ભરેલા મમરાનું શાક બનાવવાનું છે. જેને ખાવાની ઈચ્છા હોય એ અગાઉથી કહી દેજો, પછી એમ ન થાય કે અમે રહી ગયા. પત્ની પતિને કે, મારું અડધું માથું દુખે છે. ઓલો કે, જેટલું હોય એટલું દુખે. બસ ત્યારથી પતિનું આખું શરીર દુખે છે. મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
અચ્છા.
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. એક બેન ફ્લેવર્ડ પાણીપુરી ખાતા હતા, તો ઓલા ભાઈને કહે, તમે દર વખતે આ પવાલીમાંનું પાણી આપતા ભૂલી જાઓ છો. ઓલો પાણીપુરી વાળો કે, બેન, ઈ હાથ ધોવાનું પાણી છે. મને મારી ઊંઘથી અને ઊંઘને મારાથી સાચો લવ છે, પણ ઘરવાળા આ સંબંધથી ખુશ નથી.